ગુજરાત રાજ્યનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી એ ભારતભરમાં પ્રસિદ્ધ યાત્રાધામ છે અને અહીં યાત્રિકોનો પ્રવાહ અવિરત આવતો હોય છે. તો સાથે સાથે ભક્તો દ્વારા દાનનો પ્રવાહ પણ અવિરત ચાલતો હોય છે અને અંબા માતાના ભંડાર છલકાતા હોય છે. ત્યારે આવા જ ભક્તો દ્વારા આજરોજ અંબાજી માતાને સોનાનું કુંડળનું દાન ભેટમાં આપવામાં આવ્યું હતું. ત્યારે આ દાનની કિંમત 5,31,000 રૂપિયા થાય છે. તો અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા મા અંબાના નિજ મંદિરમાં આ સોનાનું કુંડળ ભેટ આપવામાં આવ્યું હતું. અંબાજી મંદિરના વહીવટદાર દ્વારા મંદિર આ ભેટનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. તો આ અગાઉ પણ જય ભોલે ગ્રુપ દ્વારા સોનાની ભેટો અંબાજી મંદિરમાં અર્પણ કરવામાં આવી છે, જેમાં સોનાની પાદુકા, ઘંટી, ચામર અને અજય બાણ જેવી ધાર્મિક વસ્તુઓ મંદિરને ભેટ કરવામાં આવી છે. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.